આમ જો વિમાન જરૂર
હા.
કેમ પણ આ બધે પાણી ભર્યું, આમ જોઈ લે. તમે હું આવો એલા, આમાં બધા એક હરખા લાગે. જો હા, કોણ છો માતાજી, કોણ છો?
મારા મોટા બેન આવ્યા છે ગામડેથી હો મિત્રો.
તો ચાલો મિત્રો, હવે આપણે ભાગવું જોઈએ છે, નકર આપણને પાછા છે ને પલાળી દે. એ પણ પડી ગયો. તો બધા મિત્રોને જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે આવી ગયો છું સવાર સવારમાં તમારા માટે આજે એક નવો વ્લોગ લઈને. ને મિત્રો આજે તો છે ને બારી બાવણા બધું બંધ કરી દીધું, કારણ કે બહાર વરસાદ જ એટલો પડે છે ધોધમાર. જો એક આ બારી બંધ કરી દીધી, આ બારી બંધ કરી દીધી ને અહીંયા જો કેવું પલળી ગયું છે, પાણી આવ્યું. આ બંને જો મિત્રો કેમ હુતા એ. આપણે મહાદેવની પૂજા કરવાની છે ને આ બંને હુતા ટેસ્ટથી જોયું. હાલો એ બે ઊભા થાવ, હાલો મહાદેવની પૂજા કરવાની છે. ત્યાં હું હુતા તમે હુવા આવો એલા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ જાગી ગયા જોવો તો મિત્રો. હવે મિત્રો તમને લઈ જાવ ઉપર બતાવો, પણ મિત્રો પવન એટલો છે ને કદાચ હાથમાં છત્રી ને બધું રહે તો સારું. ઓ હઈ, આમ જોવો તો ખરી મિત્રો. ઓ હઈ, આ વરસાદ તો જોવો પણ બધું આ ઓ હઈ, છત્રી હાથમાં નથી રહેતી મિત્રો, છત્રી હાથમાં નથી રહેતી. કેટલો વરસાદ છે એ પલાળી દે હો મિત્રો. આ જોતો ખરી. ઓ હઈ, આ બાજુ જોઈ લે, શેરીમાં જોવો મિત્રો. ઓ હઈ, પાણી પાણી કરી દીધું. આમ બધે વરસાદ તો જોવો તમે, જોઈ લે કેવો વરસાદ આવ્યો એ. છત્રી હાથમાં નથી રહેતી. બોલો મિત્રો, ખાલી વરસાદ નહીં પણ અરે પવન હોતન છે એટલે છત્રી નથી રહેતી. અને આ પાછું આખી રાતથી મિત્રો ચાલુ છે, આખી રાત ચાલુ હતું. વિચાર કરો, બહુ વરસાદ છે ભાઈ, પવન બહુ છે. જો આમ જો વરસાદ હરુડે ભાગો નકા આપણે પાછા પલ્લી જાવ. છત્રી હોટા ભાઈ ઉડાડી દે, આનું નક્કી નહીં, આ વરસાદ છે ભાઈ. તો ચાલો મિત્રો હવે આપણે ભાગવું જોઈએ છે, નકા આપણને પાછા છે ને પલાળી દે. એ પણ પડી ગયો. તો મિત્રો અત્યારે એક વાગી ગયા છે અને આજે તો મહેમાન આવ્યા છે ભાઈ દેહમાંથી મારા મામા. તો અત્યારે અમે બપોર થઈ ગયા છે તો જમવા માટે બેઠા છે. શું છે મામા, જમી લેવું છે ને?
હા, જમી લેવું હો.
તો ભાઈ આજના જમવામાં તો જો કે આવું ફરાળ ને છે ને મારા મામાને છે અત્યારે એકટાણું છે, તો અત્યારે જમવા માટે બેસી ગયા છે. શું છે મામા, મજા આવે ને સુરતમાં?
હા, મજા આવે હો.
હાલો તો જમી લઈએ. ચાલો તો મિત્રો જમી લઈએ અને મળીએ પછી થોડી વાર પછી. તો ભાઈ શેરીમાં હારો મારો વરસાદ પડી ગયો છે ને અત્યારે જાય છે મારા માસા ત્યાં લઈ જાઉં છું મારા મામાને. આમ તમે જો છત્રી લઈને જાય ભાઈ, શેરીમાં વરસાદ પડી ગયો હારો મારો. ઓ હે વરસાદ તો જો પડી ગયો પણ.
ને જવાનું છે મારા માસાની ન્યા. જો આ શેરીમાં બધે વરસાદ પડી ગયો. આ બાજુ થોડોક વધારે વરસાદ લાગે, કારણ કે આ પાણી બધા ભરાઈ ગયા હોય ને એના હિસાબે આ બાજુ વધારે પાણી લાગે. અત્યારે પહોંચી ગયા આપણે સાલીમાં. જો આવી રીતના કંઈક પાણી ભર્યા છે ને આવે છે મારા મામા વાહ હેલા હેલા. પાણીનો મિત્રો વ્યૂ બહુ સરસ મજાનો છે, કાંઈ ઘટે નહીં. આમ ઝાડવા બાળવા અને પાણી એટલે આ બાજુ ભરાઈ ગયા ને, વાત પૂછો આમ જો તો આ બાજુ તો જો પાણી ભરાણા, આ બાજુ જો અહીંયા વધારે પાણી લાગે. જોયું? જોઈને આવી જાઓ મામાને કહીએ, પાળીએ પાળીએ હાલવું પડે ભાઈ. આમાં તો પાણી જેટલા ભરાઈ ગયા છે, શું કરે, તોય પગ તો પલાળવા જ પડે, સમજ્યા તમે? ગમે એટલો હાલો, પગ તો પલાળવા જ પડે. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે માસાની હેરીમાં. ને આ છે માસા આમાં રહે છે ઉપર. તો ભાઈ અત્યારે માસાની ઘેરે આવી ગયા છીએ આપણે. આ મૂકે છે એમાં. તો ભાઈ અત્યારે આપણે માસાને ઘેર આવી ગયા છીએ અને આમ જો માસાને કંઈક રમતા લાગે એ જોઈ લે
આયા ભાઈ, ઘડીક ટાઈમ થઈ ગયો.
બાલા ટાઈપ.
આવો આવો.
આવો થોડુંક આવો.
સારું ભાઈ.
વાહ. તો મિત્રો બહારનું વ્યૂ કંઈક આવું છે. આમ જો વરસાદ પડી ગયો ને કેવું ખુલ્લું થઈ ગયું છે. શું કહેવાનું છે? હાલો ભાણુભા બોલા રાખો બે વારા ફરતી.
વરસાદનું મોસમ એટલે ભજીયા ખાવાનું મન થાય.
ભજીયા ખાવાનું મન થાય તમારે?
અમારે તે.
તો બે પૂગી જાજો મારી ઘેરે, તમને ભજીયા ખવડાવી દેવાનું છે.
હા.
બોલો રામ રામ કરો લ્યો. હે તો રામ રામ કરો પેલા.
અરુણ, અરુણ હાલી આવી બેસી જને આડી આવીશ.
આય રામ રામ તો કર. બોલો રમવા બોલાવે ને એટલે એનું ધ્યાન નથી જતું.
આમાં અડધો મોબાઈલ જવા દો.
હાલ એટલે આ તો એના જેવું જ લાગે, જોયું?
તો
તો ભાઈ એ તો છે બે.
એ તો વાત છે, બે એક હરખા લાગે.
હા ભાઈ, બે છે.
એટલે વાહ
અરુણ હાલી.
બોલી બોલી પેલા બોલી હો
યે.
પેલા. તો મિત્રો એ ઝાઝા બધા મારે સામું છોકરા બેસી ગયા છે, પણ હવે આમાંથી તમે ખોટું છોકરું કોણ છે ને ઓળખી જાજો. આમાં બધા એક હરખા લાગે જો.
પડીકા ને પડીકા આમ એ આ બધે આખા ભર્યા ખોખા ને ખોખા.
એમાં છે એમાં ભાઈ આપણે સક્સેસ થઈ જાય તો વાંધો નહીં, પણ તો આમાં આવી પીડા ક્યાં કરે?
હું છું તે માર્યું લાગે હે?
માર્યું ને તે ઓય ઓય, તે માર્યું ના ને?
લે રિહાઈ ગઈ ભાઈ છોકરા, રિહાઈ ગઈ જોઈ લે.
જો રોવા મળી, જો રિહાઈ ગઈ, જો તે માર્યું ના ને?
પેલા જો હાલો, જો મને આવે જો એને જો એલા એલા આ
પાણી મંદિર આવશે. તમે જાઓ છો
જોઈ લો મિત્રો, આમ જો ઢીંગલા જો ભેગા કર્યા મારા માસી ન્યા, જેટલા છોકરા છે એના ડબલ તો ઢીંગલા ભેગા કર્યા. જોઈ લે
આ ગરમ પાછો દીધો
જોઈ લે કેવો કરી નાખ્યો આને. આ તમે ઓલાની એવી જ હાલત થાય એવું લાગે મને. હે
થોડી
તમે રેડી કરી દીધા હો પણ બધા ઢીંગલાને. જો આને રેડી કરી દે એવું લાગે.
એની રેડી.
ફોન લેવો આગળ જો એ એ
દેવાંશી, રેવા દે.
નાગ દાદા આવી ગયા ફૂફાડો. નાગ દાદા.
તો મિત્રો જો અમારા દેવાંશી બેન બેઠા છે ને એ ક્યાંય મને ધૂણતા આવડે છે, તો હમણાં જોઈએ કેવું ધૂણે ને મને.
ન કરે આપણી આપણી નો થાય.
ઓ હે એટલે આ હે એટલે આ કોણ છો માતાજી, કોણ છો? એટલે આ કોણ છો? કા કોણ છો, કોણ છો એ તો કયો.
બહુ સારું છે.
ઓ હે આતા હે તમ કરી કોણ છો માતાજી? હે કોણ છો એ તો કયો.
કાળકાઈમાં, કાળકાઈમાં.
દેવાંશી, દેવાંશી છે ભાઈ. કોણ છો માતાજી, કોણ છો? આમ જોવો તો ખરી આ પછી.
પાવાગઢના કાળકાઈમાં,
એલા એલા ઓ હે એલા એ કોણ છો? હે
પાવાગઢના કાળકાઈમાં.
દેવાંશી છે. હા. ઓહો મિત્રો, આ વરસાદ તો જોવો તમે, અંધરાધાર વરસાદ પડે છે. ઓહો વાહ ભાઈ વાહ, સુરતમાં વરસાદ તો જોવો પણ અંધરાધાર વરસાદ પડ્યો હો ભાઈ, પાણી પાણી કરી દીધું. કા બાલાતા સુરતમાં કેમ વરસાદ પડ્યો?
પાણી ભેગા કરી દીધા.
હા હો, આ વરસાદ દેહમાં જરૂર છે ને અહીંયા પડે. આ બાજુ જોઈ લો, ઓ હે ભૂકા કાઢી નાખ્યો ઘડીકમાં તો. હે
કાગડા મીઠા મીઠા
આ હેરીમાં તો જો મિત્રો એકદમ અંધરાધાર વરસાદ પડ્યો ભાઈ, પલાળી દીધા છે હો અમને. આ તમે સાલીમાં જો પાણી કેટલું ભર્યું નહીં ભાઈ. ભાઈ વરસાદની જરૂર દેહમાં હતી ને અહીંયા વરસાદ પડી ગયો, બોલો. કઈ પગ મૂકવાની જગ્યા નથી એ ભાઈ. ભાઈ હું ને મારા મામા બે પલ્લી ગયા, આમ જોવો મારા પગ. હા પાણી તો જોવો ભર્યું મિત્રો, ઓ હે હું ને મારા મામા બે પલ્લી ગયા. હે એ તો વાત છે. આ બધે પાણી ભર્યું, આમ જોઈ લે કેટલો વરસાદ પડ્યો મિત્રો, જોવો ભાઈ. ભાઈ પાણી પાણી કરી દીધું બધું. હા જોઈ લે વાળવા છે.
હવે હું હવે જલ્દી ગયા, હાલો
હાલો તો બીજું હું, આ હેરીમાં પાણી પાણી કરી દીધું.
જલ્દી ગયા.
બહુ વરસાદ પડી ગયો આજ, ભૂકા કાઢી નાખ્યા વરસાદ હતો. આ બધે પાણી પાણી કરી દીધું, જોવો તો ખરી. ઓ હોય મિત્રો બહુ વરસાદ પડી ગયો આજે, બધું પાણી પાણી કરી દીધું, બોલો. જો અહીંયા જો અહીંયા ઓલું છે. તો મિત્રો વરસાદ રહી ગયો છે ને અત્યારનું વાતાવરણ મિત્રો એવું સરસ મજાનું છું છે ને કે કાંઈ ઘટે નહીં. મારા મામાને લઈને આવ્યો છું ઉપર બતાવવા માટે, પણ તમે આમ વાતાવરણ જોવો આ બાજુ, ઓહો લા સંધ્યા ખુલી એમ કહેવામાં આવે ભાઈ.
હા, સીધા ખુલી
હા વાહ ભાઈ વાહ, આમ જોઈ લે વાતાવરણ એટલે વાતાવરણ હો, કાંઈ ઘટે નહીં. આમ જો વિમાન જરૂર
હા, જાય તો બાટી બનાવ્યો
કેમ પણ હા
વાદળ જોઉં તો
પાછો આવી છે એવું લાગે.
હા, બધો આવશે. એ ખુલી ભાઈ.
સંધ્યા ખુલી હો, વરસાદ વધારે આવી છે એવું લાગે.
હા, હજી થાય મેં બહુ.
પવન બાકી અહીંયા આવે લ્યો.
હા, કરો
હા હો હા
કરવાનો ભાઈ જી હો સો વાગે.
હા હો, આમ છ વાગે અંજવાળું કરી નાખ્યું. હે હમણાં બધું કાળું ડમડોળ હતું ને ઘડીકમાં અંજવાળું કરી નાખ્યું.
હા, નવો થઈ ગયો, નવો થઈ ગયો ભાઈ. લાગી
હા હો વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. આજે સરસ મજાનો વ્યૂ જોવા મળ્યો છે આપણને.
લીલા એવી છે ને ભાઈ, કુદરતી લીલા એવી છે.
હે હા હો, કુદરતની લીલા છે.
ઘડીકમાં અંધારું કરી દે ને ઘડીકમાં અંજવાળું કરી દે.
અંજવાળું કરી દે.
નકર અત્યારે છ વાગે અત્યારે અંધારું હોવું જોઈએ.
હા,
કેવું સરસ મજાનું અંજવાળું કરી નાખ્યું.
આખું Surat કરાય એવું.
હા હો. તો મિત્રો દેવાંશીબેનને ભજીયા દેવા આવ્યો હતો, કારણ કે રોંઢા હું ને મારા મામા એ બે હવા આવ્યા ને, તો દેવાંશીબેનને મેં કાનમાં કીધું તો આમ બધા બેઠા ને હું કહું છે ને હું આવીને ત્યારે ઓલો મેં કીધું હાલ મારે ઘેરે ભજીયા ખાવા, તો બિચારી ચોથા માળેથી છે હેઠે સુધી આવી. અહીંયા વરસાદ એટલો ધોધમાર ચાલુ હતો, મને કે મારે તમારી ઘરે ભજીયા ખાવા આવ્યું. તો મેં કીધું પછી એની મમ્મી લઈ જાય, તો વરસાદ ચાલુ હતો, હું કોઈ ત્યાં હવાય નહીં ને એમ. પછી હું આવ્યો ઘરેથી ને અત્યારે ભજીયા દેવા આવ્યો હતો, તો આપણે ભજીયા દઈ દીધા છે. હાલો ઘરે જઈએ આપણે. તો મિત્રો નવ વાગી ગયા છે ને અત્યારે અત્યારે આપણે કરવાનું છે એકટાણું. તો આજે જમવામાં શું છે એવું તમને બતાવી દઉં. ને આજે મારા મામા આવ્યા છે ભાઈ દેહમાંથી હો, કાંઈ ઘટે નહીં ભાઈ.
હવે કાંઈ જમામાં ન ઘટતું ભાઈ.
તો પછી જો
એમાં ભાઈ
અમારા મિથુનભાઈ છે.
આપણે સુરતના આંગણે મોંઘેરા મહેમાન ગામડેથી આવતા હોય કોઈ પણ જગ્યાએ સુરતના આંગણે, એટલે ભાઈ કાંઈ ઘટે નહીં, મોજે મોજે જ હોય. અને રોજે રોજ જો આવી બધી વસ્તુ છે ને જમવામાં
અને ભાઈ જમવાનું તો કંઈક આવી રીતનું છે. શું છે, જમી લેવું છે ને મામા?
વાહ હો, એમાં આપણા કાઠિયાવાડના ભજીયા, એનાથી વિશેષ કાંઈ ન હોય.
હા હો, કાંઈ ઘટે નહીં. સારું હાલો મિત્રો, તો હવે પેલા જમી લઈએ આપણે, મળીએ પછી.
તો મિત્રો અમે લોકો જો વાળું પાણી કરીને હવે અહીંયા હવાણ કરવા માટે બેસી ગયા છે મસ્ત મજાના.
તમે ઓલું કહો તો કેટલા વર્ષ પછી તમે સુરતમાં આવ્યા?
હા, વીસ વર્ષ થઈ ગયા.
વીસ વર્ષ.
મિત્રો વીસ વર્ષ પછી મારા મામા આવ્યા સુરતમાં. તો
વીસ વર્ષ પેલા શું કરતા એ કયો છે ઓલું
બરફ વેચતો.
શું વાત છે સુરતમાં?
હા, બરફ ને રેકડી હાંકતો.
અરે પણ એ વાહ ભાઈ વાહ.
ગજ્જરનગરમાં બધે, હાઈસ્કૂલમાં બધે જતો બરફ વેચવા.
હા વાહ ભાઈ વાહ, બરફ વીસ વર્ષ પહેલા મામા બરફ વેચતા.
વીસ વર્ષ પેલા વિચાર કરો.
એ હવે આમ તમને કેવું લાગે Surat આમ અલગ
હવે અટાણે તો ઘણું ફરી ગયું પાછું.
એમ ને?
હા, પોપડા હતા ત્યાં મકાનો થઈ ગયા, બધે બાંધકામ થઈ ગયા, નીકળ્યા પુલ થઈ ગયા, તો એ રોડાઈ જાય એવો હતો.
વીસ વર્ષ. હા બરોબર. અને નીકળ્યા પુલ. હા બરોબર.
આ સિગ્નલ આવી ગયા હવે.
હવે નીકળ્યા સિગ્નલ ને પુલ ને એમ મામા.
હા, એવું પેલા નતું અમે જોયું ભાઈ.
પણ એમાં એવું છે સમયની પ્રમાણે અપડેટ બધું થાય ને, એટલે ટેકનોલોજી આવે ને મામા એમ.
હા હા
અને હવે અમે અહીંયા હવાણ કરીને અહીંયા જો અમારે બધે વાળું કરવા બેસી ગયા છે અત્યારે.
હા, મહેમાન ખાય છે.
અમારા આ મોટા બેન આવ્યા છે ગામડેથી હો મિત્રો. જો અત્યારે વાળું કરવા બેસી ગયા. અમારા બીજા બેન નાના બેન છે ને આ અમારું આખું ફેમિલી છે મિત્રો. તો હવે
હાલો બધા મિત્રો ખાવા.
જો આ બધા બેસી ગયા છે અત્યારે વાળું કરવા માટે. ઓ ભાઈ આ બધા વાળું કરે ને અમે વાળું કરીને બેસીએ ને હવે હવાણ કરીએ મિત્રો.
હાલો હાલો, જો રવો
જો મામા આવ્યા દેહમાં એટલે ભાઈ બહુ મજા આવે ખરેખર. દેહમાંથી કોઈ પણ વ્યક્તિ આવે ને એટલે આપણને ખૂબ જ આનંદ આવે મિત્રો. સુરતના આંગણે કોઈ પણ આવતું હોય ને તો બહુ મજા આવે એમ આપણને.
તો મિત્રો અત્યારે સાડા અગિયાર વાગી ગયા છે બરોબર, ને હજી અમારે હવાણ કરશો એટલે એક વાગી જવાનો છે, કંઈ નક્કી જ નહીં નક્કી જ નહીં રે કેટલા વાગે. તો કાંઈ નહીં, હવે અમારે કરવી છે હવાણ ને આજ માટે મિત્રો આટલું જ હતું. તમને મારો આજનો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને બધાને ગુડ નાઇટ. તો ચાલો બધાને જય માતાજી.
પાણી પીવું?